નમસ્કાર દર્શક મિત્રો, sansanikhej ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દાહોદમાં એક જ કોમના બે પક્ષ વચ્ચે મારામારી થતા 8 થી 10 લોકોએ આવી તલવાર લાકડીના હુમલાથી મારામારી કરી. દાહોદ શહેરના જૂના કોર્ટ રોડ છોટા ઘાંચીવાડમાં રહેતા એક જ કોમના લોકોમાં કોઈ જૂની અદાવતને લઈને ઝઘડો થયો હતો. ઝઘડો ઉગ્ર થતાં એક જ પરિવારના 8 જેટલા લોકો લોખંડના ધારદાર મારક હથિયારો અને લાકડાથી મારામારી કરતા તમામને ઈજાઓ પહોંચાડી હતી. તમામને માથાના ભાગ તેમજ શરીરના ભાગે ગંભીર ઈજાઓ પહોંચતા તમામને સારવાર માટે દાહોદ ઝાયડસ હોસ્પિટલ સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હતા. હાલ દાહોદ પોલીસને જાણ કરતા પોલીસ ઘટના સ્થળે આવી પહોંચી અને વધુ તપાસ હાથ ધરી હોવાનું જાણવા મળેલ છે.